આજે અફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાની જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર ઉપર VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી. આજે આફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાની જન્મજયંતિ નિમિત્તે શહેરના કારેલીબાગ સ્થિત બહુચરાજી રોડ પર આવેલ અફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાની મઝાર ઉપર VADODARA મહાનગરપાલિકાના મેયર, વિપક્ષી નેતા, કાઉન્સિલરો, અધિકારીઓ દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી. આફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાનનો જન્મ 1880માં થયો હતો. 5 વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધનાની તાલીમ ભારે કષ્ટદાયક હતી. તેમના નાના આકરી શિસ્ત પડાવતા તેમના હાથ ઉપર પલંગનો પાયો રાખી તેઓ રિયાઝ કરતા. તે દરમિયાન ઝોકું ન આવી જાય કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝ ખાએ 10 વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આજી નાખે તેવી ખ્યાતિ સાધી. તેમણે ત્યારબાદ પોતાના કાકા, જે મૈસૂર દરબારના રાજગાયક હતા, તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી. આકરી તપસ્યાથી તેમનો અવાજ દબાયેલો, ધીર ગંભીર છતાં મધુર બન્યો. આજરોજ તેઓના જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર પર ચાદર ચડાવવામાં આવી હતી.
દર પેઢી સંગીતની માવજત કરનાર પરિવારના સંગીતકાર સફદર હુસેન ખાને ત્યાં 1880માં ફૈયાઝ અલી ખાનનો જન્મ થયો હતો. સંગીતની દુનિયામાં એ સમયમાં જ્યારે માત્ર 4 વર્ષની ઉંમરમાં એમના પિતાનું અવસાન થયું, ત્યારે એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગયા, જ્યાં એમના નાનાજી ગુલામ અલી ખાં સાથે એમને ખૂબ તપસ્યા સાથે સંગીતની સાધના કરી અને આકરામાં આકરી સંગીતની સાધના કહી શકાય કે એમના નાનાજી જ્યારે તેમને સંગીતની સાધના કરાવતા ત્યારે પલંગનો પાયો એમના હાથમાં રાખી અને એમને સંગીતની સાધના કરાવતા, જેથી કરી અને સાધના દરમિયાન એમને ઝોકું ના આવી જાય. સંગીતની દુનિયામાં વિશ્વમાં કહી શકાય કે એક અલગ જ અને નાનપણથી જેમાં સંગીતના જે કહી શકાય કે ગુણો હતા, એમના માતા પણ અને પિતા પણ રાજવી ઘરાનાઓમાં રાજગવૈયા તરીકે પ્રખ્યાત હતા. એમની ગાયકી, જે એમનો સુંદર સુંદર અવાજ, ઘૂંટાયેલો અવાજ, સ્વર, એમના સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર, જ્યારે ગાયકી દરમિયાન સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર અને એની સાથે એમની ગાયકી વિશ્વ વિખ્યાત બની હતી. ફૈયાઝ અલી ખાં જે નાનપણથી એમના નાના સાથે અને ત્યારબાદ કાકા સાથે પણ એમણે આ તાલીમ મેળવી હતી સંગીતની, અને નાના સાથે સંગીતની દુનિયામાં એમની સફરના કારણે એ સમયના એક આશાસ્પદ ઉગતા સંગીતકાર તરીકે પણ તેમને ખ્યાતિ મેળવી હતી. અને પ્રખર આકરી તાલીમના અંતે તેઓ માત્ર 10 વર્ષની ઉંમરમાં જ મોટામાં મોટા ગાયકોને પણ બાજુ પર રાખી દે એવી ખૂબ સુંદર એમને એમાં ખ્યાતિ પ્રાપ્ત કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.